Nine KM ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. વૃક્ષના વાવેતર અને વૃક્ષના જતનનો અવસર એટલે વન મહોત્સવ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પ એક પેડ મા કે નામ અંતર્ગત મહેસાણા જિલ્લા કક્ષાનો પંચોતેરમો વન મહોત્સવ કાર્યક્રમ વિસનગર તાલુકાના ભાંડુ ખાતે કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, મહેસાણા કલેક્ટર એમ નાગરાજન, ઊંઝા ધારાસભ્ય કે કે પટેલ, વિજાપુરના ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડા, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ સહિત અધિકારીઓની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વન મહોત્સવ એ પ્રકૃતિ વંદના તેમજ માતાના નામે વૃક્ષ વાવીને ધરતી માતાને અંજલિ અર્પણ કરવાના ઉદ્દેશ સાથે નરેન્દ્રભાઈ મોદીના સપનાને સાકાર કરીએ એ સાથે કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વૃક્ષારોપણ કરીને વિવિધ અધિકારીઓ તેમજ કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
પંચોતેરમો વન મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે અને ઉજવાયો, જેમાં રાજ્યના આપણા કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, ધારાસભ્યો સહિત પદાધિકારીઓ સહિત હાજર રહ્યા. એ જ પ્રમાણે રાજ્યના અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી રંધાવા સાહેબ અને એમની ટીમ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની આખી ઉપસ્થિત રહી. જિલ્લાના કલેક્ટર શ્રી અને અધિકારીઓ, તાલુકા વિકાસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. આ વન મહોત્સવ દ્વારા જિલ્લાના જિલ્લા કક્ષાના વન મહોત્સવ દ્વારા ડિપાર્ટમેન્ટ પછી તાલુકા કક્ષાના વન મહોત્સવ ઉજવતું હોય છે અને ગામડાઓમાં પણ વન મહોત્સવના માધ્યમ દ્વારા ગામે ગામ વૃક્ષોનું વાવેતર થાય અને પર્યાવરણમાં વૃદ્ધિ થાય એ કામગીરી સરસ રીતે, સુંદર રીતે કરવામાં આવી રહી છે. અને ગુજરાત સરકારની વિવિધ યોજનાઓનું અમલીકરણ ગામ સુધી, રોડની બંને સાઈડ સુધી, ગ્રામ વન સુધી પહોંચે એની કાળજી ડિપાર્ટમેન્ટ પણ રાખે છે, સરકાર પણ રાખે છે અને હવે પ્રજા પણ જાગૃત બની છે. માન્ય વડાપ્રધાનશ્રીએ આપેલા એક સંદેશા મુજબ, એક પ્રોગ્રામ મુજબ એક પેડ મા કે નામ સમગ્ર દેશના લોકોએ આજે ઉપાડી લીધું છે અને ડિપાર્ટમેન્ટ અને સરકારના વિવિધ યોજનાઓની સાથે સાથે આજે એક મા કે નામ એક પેડની જે યોજના અથવા જે વાત માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મૂકી એ ગુજરાત રાજ્યના પણ ગામે ગામ અને મોહલ્લા મોહલ્લા સુધી અમલી બને એવું કામ અત્યારે થઈ રહ્યું છે. પંચોતેરમાં વન મહોત્સવ નિમિત્તે મહેસાણા જિલ્લામાં જે અત્યારે પર્યાવરણની દ્રષ્ટિએ જેટલી ટકાવારી વૃક્ષોની છે એ ટકાવારી સતત વધતી રહી છે, એ માટે ડિપાર્ટમેન્ટને.